અ, બોટાદ નહીં પણ સમગ્ર ગુજરાતની અંદર સત્તર તારીખે અમને ખ્યાલ આવ્યો, પ્રદેશ સમિતિ દ્વારા અમને જાણ કરવામાં આવી કે આવા મોટા પાયે એક ચોક્કસ સમુદાયના લોકોને કમી કરવા માટે સાત નંબરના ફોર્મ રજૂ કરવામાં આવ્યા છે દરેક વિધાનસભા સીટોની અંદર. ત્યારે એના માટે સ્પેશિયલ અમારા પ્રદેશ પ્રમુખ આદરણીય અમિતભાઈ ચાવડાએ ઝૂમ મિટિંગ તાત્કાલિક અસરથી બોલાવી અને અમને બધાને માર્ગદર્શન આપ્યું અને અમને બધાને ધ્યાન દોર્યું કે તમે પહેલાં બધી વિગત માંગો કે અઢાર તારીખ સુધી, લાસ્ટ અઢાર તારીખ હતી, અઢાર તારીખ સુધીમાં સાત નંબરના ફોર્મ કેટલા રજૂ થયા છે. અને એ રજૂ થયા એ દાણી લીમડા અમદાવાદની અંદર, બાપુનગરની અંદર પ્રથમ શૈલેષભાઈ પરમાર, યાસુદ્દીન શેખ વગેરે ત્યાં તપાસ કરાવી ત્યારે જાણવા મળ્યું કે બહુ મોટી જ સંખ્યાની અંદર એક ચોક્કસ સમુદાયના લોકોના ફોર્મ જે કોંગ્રેસ સાથે વરેલા છે અને કોંગ્રેસને જે વિચારધારા સાથે જોડાયેલા છે એ બધાના ફોર્મો એવી રીતે બરાબર ષડયંત્ર એવું ગોઠવેલું છે કે કોઈ એક જ ઓફિસની અંદર આખા રાજ્યના દરેક વિધાનસભાના ફોર્મ નંબર સાત ભરાણા છે, જેની અંદર જે ફોર્મ નંબર સાતની અંદર જેનું નામ ડિલીટ કરવાનું છે, એ લોકો ઈચ્છે છે કે ડિલીટ કરવું એવું, તેનું નામ ટાઈપ થયેલું છે ફોર્મ નંબર સાતની અંદર, અને રજૂ કરનારમાં જે તે વિધાનસભા વિસ્તારના લોકોને એનો આઈડેન્ટિટી આપી અને એના નામ પેનથી લખાયેલા છે. અને એક બલ્કમાં એક જ વ્યક્તિએ સો નામ, પચાસ નામ, હજાર નામ એવી રીતે રજૂ એક સાથે ફોર્મ રજૂ કર્યા છે કે ભાઈ આ વ્યક્તિ હાજર નથી અથવા તો બહાર રહે છે અથવા તો એક્સપાયર થઈ, અલગ અલગ કારણો આપી અને કમી કરવાનું જે કોંગ્રેસના વોટ છે કમી કરવાનું મોટું ષડયંત્ર આખું ગુજરાતભરની અંદર બનાવવામાં આવ્યું હતું. આ ફોર્મ નંબર સાત આ કરવા માટે જ તે અમુક સમય પહેલા જ એક કાયદો ઘડવામાં આવ્યો કે ફોર્મ નંબર સાત એક વ્યક્તિ ગમે તેટલા રજૂ કરી શકશે. એ પહેલા પ્રી પ્લાનિંગ જ હતું ત્યારે એવો કાયદાનો અમલ થયો કે પ્રી પ્લાનિંગથી કે ફોર્મ નંબર સાત છે એક વ્યક્તિ ગમે તેટલા રજૂ કરી શકશે. એટલે તમે જોવો છો આપણા બોટાદના અત્યારે અઢારસો થી ઓગણીસો એવા મતદારો છે જેનો લોકશાહીની અંદર મતનો અધિકાર છે. એ મત અધિકાર છીનવવાનું એક હીન પ્રકારનું ષડયંત્ર થયું છે. એમાં એ ફોર્મ પણ એક એક વ્યક્તિએ સો સો પચાસ પચાસ એવી રીતે રજૂ કર્યા છે અને આ ફોર્મ કમી, આ આ નામો કમી થવાની તૈયારીઓમાં છે. ત્યારે અમે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપ્યું, એક દિવસના અમે ધરણા કર્યા અને અમે ઘણી અમારે સતત અમારી વોચ રાખી અને અંતે અમે મહેનતના અંતે ત્રણ દિવસે અમને પૂરી યાદી મળી. ઓફિશિયલી સાઇનવાળી યાદી હજી અમને એવું કહે છે મંગળવારે આપશું એવું કહે છે, પણ અમને યાદી બધી મળી ગઈ. તે યાદીમાં જોતા બોટાદ શહેરની અંદર સોળસો ને છવ્વીસ નામો આ ટાઈપના છે ફોર્મ નંબર સાત, જે લોકો હાલ હયાત છે. બોટાદમાં ગઈકાલે હજારોની સંખ્યામાં લોકો ભેગા થયા હતા અને આનો કલેક્ટર ઓફિસે જઈને વિરોધ પણ કર્યો હતો. બોટાદ ગ્રામ્યની અંદર બસો ને સત્તાણું નામો એવા છે જેના ફોર્મ નંબર સાત મતદારોના આપીને દૂર કરવાના એ લોકો પ્રયત્નો કરી રહ્યા છે. એવી જ રીતે ગઢડા વિધાનસભાની અંદર સત્તરસોની આસપાસ એવા નામો છે. એટલે અમે આ ઉજાગર કરી અને આ લિસ્ટ અમે તાત્કાલિક મેળવી અને લોકોમાં અમારા વોર્ડ વાઇઝ દરેક મતદાર વિસ્તારની અંદર અમે મોકલ્યા અને બધાએ સુનિશ્ચિત કર્યું, જોયું બરાબર કે આ લોકો છે કે નહીં. અમારે ખોટું કશું નથી કરવું, પણ મતદારનો મત આ લોકશાહીની અંદર અમારા રાહુલજી એમ કહે છે કે બંધારણનું રક્ષણ કરવું છે, તો બંધારણને મતદારને મતદાન કરવાનો હક છીનવાવો ન જોઈએ. એના માટે બધી જગ્યાએ તપાસ કરી અને મોટી સંખ્યામાં આ ફોર્મ બધા એના સામે જવાબ આપી આની સામે એફઆઈઆર આની અંદર જોગવાઈ છે. ફોર્મ નંબર સાતની અંદર આપણે છેલ્લે કોલમમાં લખેલું છે કે ખોટી માહિતી આપવી એ ગુનો છે, એમાં એક લાખથી એક વર્ષ સુધીની સજા છે. તો
આ બારા આ બારામાં પ્રાંત અધિકારી, બોટાદ પ્રાંત અધિકારીએ શું કીધું? એમની સાથે કઈ વાત થઈ આપની?
હા, એમની સાથે વાત કરી પણ જવાબ દઈ શકતા જ નથી, કેમ કે ફેંફે કરવા મળે છે એ કે હા આપીએ છીએ, આપીએ છીએ, આપીએ છીએ. અમને પછી માહિતી બહુ મહેનત કરી અને પ્રેશર કરાવવા એવું કીધું, ભાઈ શા માટે માહિતી નથી આપતા? ત્યારે માહિતી આપી ખરી તો ઓફિશિયલી જે સાઇનવાળી ઓથોરિટી માહિતી એ કે સોરી અત્યારે અમે નહીં આપી શકીએ. પછી અનઓફિશિયલી એમ કીધું કે મંગળવારે અત્યારે મામલતદાર રજા ઉપર છે અને કોઈ એને ડૉક્ટરી કામ આવી ગયું છે, તાત્કાલિક ન્યાય મામલતદાર છે, ને આવા બહાના આપીને અત્યારે ઓફિશિયલી સાઇનવાળી નથી આપી, પણ કોપી અમને આપી, એ અમને એ જે કોપી મળી એ જ અમે પબ્લિકની વચ્ચે મૂકી છે.
બોટાદ જિલ્લા કોંગ્રેસ દ્વારા કોઈ કાર્યવાહી કરવામાં આવશે, કાયદાકીય પ્રક્રિયા?
ચોક્કસ અમે અમારી લીગલ ટીમ તૈયાર થઈ ગઈ છે. અમે પ્રદેશ સમિતિમાં પણ પરમ દિવસે વાત થઈ, કાલે પણ વાત થઈ, તો એક રીટ પણ કરવાની તૈયારી પ્રદેશ સમિતિ કરી રહી છે આખા ગુજરાતની અંદર. અને જિલ્લા કોંગ્રેસ સમિતિને પણ અમને સૂચના આપી છે કે આવા બધાએ નામ એકત્રિત કરી અને બધાને જાગૃત કરાવડાવીએ, આમાં આની આ લોકો સામે એફઆઈઆર કરાવવાની છે.